ડભોઈ વિધાનસભામાં ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની રજૂઆતના સંદર્ભે મુખ્યમંત્રી દ્વારા નવસો પંચોતેર લાખ રોડના વિવિધ વિકાસ કામોને મંજૂરી મળતા આ પંથકમાં આનંદ વ્યાપેલ છે ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગુજરાત સરકાર માર્ગ અને મકાન વિભાગ ગાંધીનગર મુખ્યમંત્રી ગ્રામ સુરક્ષા યોજના બે હજાર ચોવીસ પચીસ ડભોઈ વિધાનસભામાં અંદાજીત નવ કરોડ પંચોતેર લાખના વિવિધ રસ્તાના વિકાસના કામોને મંજૂરી મળતા આ પંથકમાં આનંદ વ્યાપેલ છે ડભોઈ હવે બનવા તરફ જઈ રહ્યું છે અને ભારતીય જનતા પક્ષને જે સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ એને અનુરૂપ દર્ભાવતી એટલે કે ડભોઈ વિધાનસભાના વિકાસના અનેક કામો આગળ વધી રહ્યા છે એમાં તાજેતરમાં જે પંચોતેર મીટર રિંગ રોડ મંજૂર કરવામાં આવ્યા છે એનું કામ પણ ડભોઈ વિધાનસભામાંથી શરૂ થયું છે એના માટે ત્રણસો સોળ કરોડ સરકારે ફાળવ્યા સાથે જ એ વડોદરાથી એસઓયુ કે જેમાં એંસી ટકા વિસ્તાર ડભોઈ વિધાનસભાનો લાગે છે એમાં પણ ત્રણસો ને બ્યાસી કરોડ રૂપિયા સરકારે ફાળ્યા ગઈકાલે ડભોઈ વિધાનસભા નોન પ્લાન રસ્તાઓ માટે સરકારે નવસો પંચોતેર લાખ એટલે કે નવ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાની ફાળવણી કરી છે જેમાં શંકરપુરાથી શિરોલા લઈને જોડતો રસ્તો અને બોરિયાથી જૂની માંગ જે બંને ડભોઈ તાલુકામાં આવે છે અને ડભોઈ વિધાનસભાનો ભાગ છે સાથે સાથે શમશાબાદથી ખાનપુરાનો રસ્તો જે ત્રણ કરોડ સાહીઠ લાખના ખર્ચે છે અને રાયપુરા રામપુરા રામદેવનગરનો રસ્તો આ બંને રસ્તા વડોદરા તાલુકામાં પણ ડભોઈ વિધાનસભામાં લાગે છે આમ ચાર મહત્ત્વના રસ્તાઓ જેની માગણી ને લાગણી લોકોની ખૂબ જ હતી એ લાગણીને માગણી પૂરી કરી છે અને ટૂંક સમયમાં આની કામગીરી પણ શરૂ થશે એટલે હું આપના મારફત માનની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો દિલથી આભાર માનું છું અને આ તમામ ગામોમાંથી જે રસ્તા પસાર થાય છે અને જે જે ગામોનાનો લાભ લાભ મળે તમામ નાગરિકોને અભિનંદન પાઠવું છું